વટામણ ગામના ખેડૂત પુત્ર ભગવાનભાઈ રાત્રે તેમના બે પુત્રને પત્ની સાથે ખેતરનું કામકાજ પતાવીને તેમના ખેતરમાંથી સાંજે પરત તેમના ઘરે આવી રહ્યા હતા, ત્યારે વચ્ચે વેળો આવે છે, તેમાં ઉપરથી પાણી છોડવામાં આવ્યું હતું. એટલે ભગવાનભાઈ વેળો પાર કરવા જતા અચાનક ઊંડા પાણીને વધુ તાણવાળું પાણી આવી જતા બૂમાબૂમ કરતા કેટલાક વટામણ ગામના તરવૈયાઓને વાત મળતા પહોંચી ગયા હતા, જેમાં વટામણ ગામના આગેવાનો હાજર રહ્યા હતા અને સાચી ગામ પ્રત્યેની લાગણીને લઈ જ્યાં સુધી ભગવાનભાઈનો પરિવાર હેમખેમ પાણીમાંથી બહાર નહોતો આવ્યો ત્યાં સુધી આગેવાનોના શ્વાસ તાળવે ચોંટ્યા હતા. જેમાં ગામ વટામણ સરપંચ ખોડાભાઈ, ડેપ્યુટી સરપંચ રાજુભાઈ, નરેશભાઈ ખોડલ સ્ટુડિયો રાયપુર, કિરણભાઈ ડોક્ટર, નરેશભાઈ ફાયર, વટામણ ગામના તરવૈયા સહદેવભાઈ, વિષ્ણુભાઈ, રણજીતભાઈ, રાજુભાઈ વેડામાં પહોંચી ગયા હતા, જે પોતાના જીવની પરવા કર્યા વગર ભગવાનભાઈના પરિવારને ઊંડા વહેતા પાણીમાંથી હેમખેમ પ્રકારે બહાર કાઢવામાં આવ્યા હતા. વટામણ ગામના તરવૈયાઓનું કામ સન્માનને પાત્ર છે. Reporter Prakash Makwana, Gujarat Crime News, Vataman.